વિદુરજી ઘરે આવ્યા, સુલભા એની પત્ની, અને કહ્યું, હું નિવૃત્ત થયો, મને યાત્રા કરવાની ઈચ્છા છે, એકલા યાત્રા કરવા નીકળ્યા છે. સુલભાને ઘરે રાખી છે. ગુપ્તવેશ, આમ તો બહુ પ્રસિદ્ધ પુરુષ છે, એ વખતના રાજ્યના મહામંત્રી છે, એટલે બધા એને ઓળખે છે. હવે ઓળખી જાય કોઈ પણ જગ્યાએ તીર્થમાં તો મુશ્કેલી એ થાય કે મને ભજન નહીં થઈ શકે, જ્યાં જાઓ ત્યાં ટોળે ટોળા. એટલે ભાગવતમાં લખ્યું ગુપ્ત વેશ છે, કોઈને એને ઓળખી ન શકે એ રીતે. અને યાત્રા કરતા કરતા એ છેક જમનાના કિનારા સુધી ગયા. હવે યમુનાના કિનારે જ્યારે પહોંચ્યા ત્યારે ઘટના એ ઘટી કે એને ઉદ્ધવજી મળ્યા. આ એ વખતની કથા જ્યારે ભગવાન કૃષ્ણ પરમાત્માએ સ્વધામ ગમન કરેલું, પ્રાચીના પીપળા નીચેથી ઉદ્ધવને પાદુકા આપી અને ઉદ્ધવ પાદુકાને માથા પર મૂકી અને બદ્રીનાથ જાય છે. રસ્તામાં જમનાજી આવ્યા, દર્શનની ઈચ્છા થઈ, વ્રજના દર્શન, પણ અહીંથી પસાર થયા. હવે આ એક જગ્યા એ જગ્યા જ્યાં ભગવાન કૃષ્ણએ લીલા કરી હતી, એને અત્યારે એનું નામ છે રમણ રેતી, જ્યાં હજી પણ આળોટવાનો મહિમા છે. હવે ત્યાં એક ભક્ત આળોટે છે, વિદુરજી. ઉદ્ધવને એમ થયું હશે કોઈ કૃષ્ણ ભક્ત, પણ નજીક ગયા એટલે ઓળખી ગયા, ઓ આ તો વિદુર છે. એના મુખમાંથી નામ નીકળી ગયું વિદુર. વિદુરને થયું મને કોઈ બોલાવે છે, જોયું તો ઉદ્ધવ દોડે છે. ઉધો ઉધો કરતા કરતા વિદુર દોડ્યા અને વિદુર વિદુર કરતા કરતા ઉદ્ધવ દોડ્યા. પરમાત્માની પાવન બાળભૂમિ અને બે ભક્તો ભેટ્યા. ચાર મિલે 64 ખીલે, 20 કરે કર જોડ, લેકિન હરિજન સે હરિજન મિલે તો ખીલ જાય 7 કરોડ. રોમ રોમ આનંદ થયો. ચાર મિલે 64 ખીલે, 32 20 કરે કર જોડ, લેકિન હરિજન સે હરિજન મિલે તો ખીલ જાય 7 કરોડ.